આજે હું તમને મારી દુ:ખ ભરેલી ઘટનાનો
Audio Jungle.
આજે હું તમને મારી દુ:ખ ભરેલી ઘટનાનો નાનો એવો કટકો કર્યો છે, એ તમે જોજો. તમને કેવો લાગ્યો કેવો નહીં મને જરૂર કોમેન્ટમાં કરજો. હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. કેમ કે તમે મને આવો નવો સપોર્ટ કર્યો. કેમ કે હજી યાર ઘણી વાર મને એમ થાય હજી જીગર હાલતી નથી યાર બ્લોગ બનાવવાની યાર. હજી પબ્લિકમાં એમ નથી બનાવી શકતો, કેમ કે વધીને કારખાને બ્લોગ હોય, પછી મતલબ મારા ઘેરે ને ઘેરે એટલામાં એટલામાં હોય, બધી પબ્લિક હોય ને હજી નથી બ્લોગ ઉતારી શકતો. તો તમે આની માટે શું કહો છો મને કોમેન્ટમાં જણાવજો યાર. બ્લોગ ઉતારવાનું તો ઘણું યાર મન થાય છે, પણ યાર ઉતારી નથી શકતો યાર, એવું છે યાર. કેમ કે યાર આખું કારખાને હોવ, કામ તો કરવું પડે યાર, એની વિના તો કઈ હાલે હાલે એમ નથી યાર. આની માટે તમે શું કહો છો કયો યાર, કોમેન્ટ કરજો મને યાર. આખો દી યાર કારખાને કારખાને હોવું, સવારે આઠ વાગે વયો જાવ તો બપોરે પાછું એક વાગે પર આવું, પછી પાછો બે ત્રણ વાગે પર વહી જાવ તે આઠ વાગે પાછો આવું રાત્રે આઠ આઠ થી નવ વાગે પાછો વયો જાવ, તે રાતે અગિયાર વાગે પર આવું. એમ મારે બ્લોગ કેમ ઉતારવો મને કયો યાર. અમુક ભાઈબંધ દોસ્તારો એમ કે છે તમે બ્લોગ નાખો બ્લોગ નાખો, કેમ મારે આમાં વ્લોગ નાખવું યાર, કયો મને યાર તમે યાર. વ્લોગ ઉતારવાનું તો મન મને ઘણું મન થાય છે યાર, પણ આવું રીઝન છે યાર. તો યાર ઘણી ઘણી કોશિશ કરું છું વ્લોગ નાખવાની, વ્લોગ નાખી નથી શકતો યાર, આવું છે યાર. પછી મને એમ થયું કે હવે આવી રીતના વીડિયો એકાદો નાખું. તમારો બધાનો સપોર્ટ મારું એટલું હા હાલ્યો આગળ યાર, કેમ કે મને જોશ થયો એટલો. એવું છે યાર. વિરાજે મને કીધું કે મારો ભાઈ તમારો બ્લોગને વાટે હોય છે. મિલાએ કીધું, સાહેબે કીધું, વીરુએ કીધું, પછી મિહિરે કીધું, એક અમદાવાદ વાળા ભાઈ હતા એ મને કીધું કે તમારા બ્લોગ બહુ સારા હોય છે. તો વાત યાર સાચી છે, પણ યાર ધીમે ધીમે યાર રાગે પડશે, કેમ કે હજી હમણાં જ મેં ચાલુ કર્યું છે વ્લોગિંગ યાર. હું શું કરું એ મને નથી ખબર અત્યારે યાર, ખબર પડતી યાર. કેમ કે રથયાત્રાનો વ્લોગ ઉતાર્યો હતો એ કાંઈ એટલું બધું આવડતું નતું કે એ કાંઈ એટલું બધું હરખું ઉતર્યો નહીં. એવું છે યાર બધું યાર અલગ અલગ. આવો નવો સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ, અને બને એટલે મારા વ્લોગને શેર કરજો યાર, જેથી કરી મને થોડોક જોશ થાય બનાવવાનો. એવું છે યાર. હમ હમ હવે હું કહું એ મને અત્યારે યાર ખબર નથી પડતી. તમારી કોઈ પાસે આઈડિયા હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેજો કે ભાઈ તમે આવી રીતના આમ કરો, આમ કરો, તો એ રીતના હું કંઈક કરું, થોડીક જીગર આવે તો મારામાં. હમ એવું બધું છે યાર. હવે આમાં તો શું કરું એ મને અત્યારે કઈ ખબર નથી પડતી યાર.
જો કે અમુક અમુક મારા વીડિયો હાલ્યા છે, બીજા નાખો એ હાલે છે, બધી વાત આવી, પણ એનું vlog ઉતારી નથી શકતો યાર. આનું હું રીઝન કંઈક મારે મને ખબર નથી પડતી યાર. જોશ મારે શું કરવું? કેમ કે આજ રવિવાર હતો, મેં ઘણી કોશિશ કરી, હું બહુ તળાવ ગયો ને મને એમ થતું હતું કે નહીં હાલો અહીંયા બ્લોગ ઉતારું. અહીંથી ઘેરેથી ગયો ત્યાં લગી બહુ જોશ હતો કે નહીં હાલો એક બ્લોગ ઉતારીને હું જણાવું મારી યુટ્યુબ ફેમિલીને કે આજ હું બહુ તળાવ ગયો હતો. પણ બહુ તળાવ ગયો યાર, મારી જીગર જ ન હાલી યાર બ્લોગ ઉતારવાની. પછી પાછો બહુ તળાવથી આવીને પાછો તરસમિયા લેબે ગયો, ભાઈ બનાવી કીધું હતું ના મારી જીગર ન હાલી. તરસમિયા લેબે ગયો, ના મારી જીગર ન હાલી. અત્યારે પાછો રિંગ રોડ સાઈડ ગયો હતો હું, મેં બ્લોગ ઉતારવું તો એક નાનો એવો કટકો ઉતરો પાંચ છ મિનિટનો. જીગર હાલતી નથી યાર મારે કે તમને બધાને બ્લોગ ઉતારવું ગમે છે નથી ગમતું, મને કોમેન્ટમાં જરૂર જણાવજો. હું કઈ રીતના બ્લોગ કરું. આમ ઘેરે હોઉં ત્યાં લગી મને એમ થાય કે આજે આમ કરી કાઢું, આમ કરી કાઢું, આજ નક્કી બ્લોગ ઉતારી નાખું, પણ મને ખબર નથી પડતી યાર. જેવો કેમેરો ચાલુ કરું યાદ હોય બધું યાર ભૂલાઈ જાય યાર.